નવસારીના દરિયાકાંઠાના ગામોમાં પ્રોટેક્શન વોલ બનાવવાની કામગીરી શરૂ કરાઈ છે. દરિયાનું પાણી ગામમાં ઘૂસતું અટકાવવા માટે આ એક્શન લેવામાં આવ્યું. દરિયાઈ પાણી ગામમાં ઘૂસવા અંગે જલાલપોરના ધારાસભ્યએ આ અંગે રજૂઆત કરી હતી. એમએલએ આરસી પટેલની મૌખિક રજૂઆતને પગલે હવે કામગીરી શરૂ કરાઈ છે. આ વર્ષે જ ત્રણ વખત દરિયાના પાણી ગામમાં ઘૂસ્યા હતા. દરિયાના પાણી ગામમાં આવતા પાંચ હજારથી વધુ લોકો પ્રભાવિત થાય છે.
ગામમાં હમણાં ચાર પાંચ દિવસ પહેલા મોટી ભરતી આવી હતી, જેના કારણે ગામમાં પાણી ઘૂસી ગયા હતા. પાણી ઘૂસ્યા પછી અમે તાત્કાલિક ધોરણે અમારા માન્ય ધારાસભ્ય શ્રી આરસી પટેલ સાહેબને રજૂઆત કરી હતી. રજૂઆત કરી પછી એમણે એક ઇન્સ્પેક્શન ટીમ મોકલાવી, એમણે જોયું, પછી ત્યાર પછી તરત જ ઉકાઈ કાકરા પરથી એમણે પથ્થર મંગાવી અને આ પ્રોટેક્શન વોલનું કામ તાત્કાલિક ધોરણે ચાલુ કરાવ્યું છે.
અમારા ગામમાં દરિયાના પાણી હાલ ભરાયા હતા, તેના થકી અમારા ગામના તળાવ, ગામ તળાવ જેમાં મીઠું પાણી વરસાદનું ભરાતું હતું તે પણ અત્યારે ખારા પાણીથી ભરાઈ ચૂક્યા છે અને ખેતરોમાં પણ પાણી જઈ ચૂક્યા છે, જેના લીધે હવે અમારા ગામમાં આરસી પટેલના પહેલાથી આ પ્રોટેક્શન વોલ બનવા જઈ રહી છે.
હાલ અમારા ગામમાં પહેલા ચાર પાંચ દિવસ પહેલા જે ભરતી આવી હતી એના એના કારણે અમારા ઘરોમાં અને મીઠા મીઠી ખેતરોમાં પાણી ઘૂસી ગયા હતા. એના પછી અમારા શ્રી માનનીય આરસી પટેલ સાહેબે પહેલા જે એક સર્વે ટીમ મોકલાવી, એના જ પછી એમણે તાત્કાલિક ધોરણે ગામમાં પ્રોટેક્શન વોલનું કામ શરૂ કરાવી દીધું છે.
આ અમારા ગામમાં હાલમાં ભરતીના પાણી બધા ભરાઈ ગયા ને ગામ ડૂબી જવાની શક્યતા હતી. અમારા ગામમાં પાણી ભરાઈ ગયા એટલે પણ હવે આજે આરસી પટેલની પહેલાથી અમારા ગામમાં વોર્ડ બનવા જઈ રહી છે, તેનાથી અમારા ગામમાં ઘણી રાહત થઈ છે લોકોને. હવે અમને બીક નથી કે અમારા ગામમાં પાણી ભરાઈ જાય.